જો આજે હું તમને જે પ્રશ્ન પૂછું ને એનો તમારે જવાબ આપવાનો હો. આપણી આંગણવાડી કયા ગામમાં આવેલી છે?
Dharai.
સરસ. આપણા હાથ અને પગ કેટલા હોય? ચાર. કેવી રીતના? ચાર કેવી રીતના?
પગને હાથ.
સરસ, બે હાથ અને બે પગ. પક્ષીને કેટલી પાંખો હોય?
બે.
સરસ. પછી હવે છે ને તમારે કોઈ પણ પાંચ શાકભાજીના નામ બોલવાના. બોલો તો. રીંગણા, પછી દૂધી, બટેટા,
દૂધી.
દૂધી એ આવી ગયું. પછી ડુંગળી, સરસ. વટાણા, કોબી, ઘીસોડા, બટેટા, વેરી ગુડ. પછી બે પૈડાવાળા વાહનના નામ બોલો તો. સ્કૂટી, હા, ગાડી, પછી અને સાયકલ. સરસ, વેરી ગુડ. પછી શીરો અને સુખડી તમને સ્વાદમાં કેવા લાગે? Very good. પછી પાણીમાં રહેતા હોય ને એ પ્રાણીના નામ બોલો તો. મગર, પછી કાચબો, મછલી, હા, કાચબો અને ડેટકો. Very good. પછી હવામાં ઉડે ને એવા બે વાહનના નામ.
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર, પ્લેન. સરસ. પછી આપણા દેશનું નામ શું છે?
ભારત.
અરે વાહ, વેરી ગુડ.